પલસાણાના કડોદરા ખાતે બે દિવસ પહેલા બનેલા ફાયરિંગ પ્રકરણમાં કડોદરા પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. આ સમગ્ર મામલામાં પૈસાની લેતી દેતીમાં કરવામાં આવ્યું હતું બે રાઉન્ડ ફાયરિંગ.
પલસાણાના કડોદરા ખાતે ભૂરી ફળિયામાં રહેતા લિસ્ટેડ બુટલેગર ઈશ્વર વાસફોડિયાના ભત્રીજા પર બે દિવસ પહેલા બે રાઉન્ડ ફાયરિંગ થયાની ઘટના બની હતી. ઈશ્વર વાસફોડિયા હાલ જ થોડા દિવસ પહેલા પાસાની સજા કાપી જેલમાંથી બહાર આવ્યો હતો અને છેલ્લા બે દિવસથી પૈસાને લઈ દુર્ગેશ અને પ્રવીણ વાસફોડિયા નામના ઇસમો સાથે તેની બબાલ ચાલી રહી હતી. ઘટનાના દિવસ ઈશ્વર વાસફોડિયા પોતાની થાર કારમાં આવી રહ્યો હતો. દરમિયાન તેનો રસ્તો રોકી દુર્ગેશ અને તેના મિત્રોએ લાકડીનો સપાટો મારવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ઈશ્વર વાસફોડિયા ત્યાંથી ભાગી ઘરે આવી ગયો હતો. તે જ દિવસે રાત્રે દુર્ગેશ અને પ્રવીણ મિત્રો સાથે સમાધાન કરવા એક બ્રેઝ અને એક વેરના કારમાં ઈશ્વરના ઘરે આવ્યા હતા. જોકે એક કાર રોડ પર ઊભી હતી, જેથી ઈશ્વર વાસફોડિયાના ભત્રીજા કારમાં કોણ છે એ જોવા પોતાની એક્સયુવી કાર લઈને ગયો હતો. દરમિયાન કાર બહાર ઉભેલા ઈસમે ઈશ્વરના ભત્રીજાની કાર પર બે રાઉન્ડ ફાયર કર્યા હતા. જો કે સમગ્ર ઘટનાની જાણ કડોદરા પોલીસને કરવામાં આવતા કડોદરા પોલીસે તરત જ ત્રણસો સાત અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં ગુનામાં વોન્ટેડ ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. જો કે ફાયર કરનાર મુખ્ય આરોપી દુર્ગેશ અને પ્રવીણ વાસફોડિયા હજુ પણ ફરાર છે.
આ કામના જે ફરિયાદી છે ઈશ્વરભાઈ, એમના ભત્રીજા જીગર અને જય બંને બીજી એક એક્સયુવી ગાડી લઈ અને બહાર રોડ ઉપર આવતા હતા, ફૂલ સ્પીડમાં આવતા હતા. એ દરમિયાન આગળ વર્ણા ગાડીમાં બેસેલ દુર્ગેશ અને પ્રવીણે આ જીગર અને જયની ગાડી, એક્સયુવી ગાડી પર ફાયરિંગ કરેલું અને બે અવાજ પણ આવેલા એ વખતે, અને ત્યાંથી આ બંને ગાડીઓ આ રીતનું કૃત્ય કરીને નાસી ગયેલા. અને આ જ બાબતે કડોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત તેમજ આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામના છ આરોપીઓમાંથી અન્ય બીજી ગાડીમાં આવેલા કાર્તિક, રોહિત અને અન્ય આરોપી દૂર દૂર અન્ય આરોપી તેજસ, કાર્તિક, રોહિત અને તેજસ, આ ત્રણેયને આ ગુનાના કામે ગઈકાલે અટક કરવામાં આવેલ છે.
દારૂના ધંધામાં કમાણી વધુ હોય અને જોખમ પણ હોય, એકબીજા સાથે દુશ્મની પણ થતી હોય છે, ત્યારે દારૂના ધંધા સાથે સંકળાયેલા આવા રીઢા ગુનેગારો કોઈનો જીવ લેવાથી પણ ખચકાતા નથી, જેનો તાજો દાખલો કડોદરામાં બનવા પામ્યો હતો.